અલે યાર, હમણાં તો મારો ધંધો મંદો હોય, કોઈ ગીરવે બીરવે આવતું નહીં. ના દોઢ દોઢ લાખના બધા ફોન લઈને મૂકી દીધા, એ પૈસા તો ઢગલો. અંબાણી મારી વોલેટમાં તો આમ ગોડો થઈ ગયો પૈસો પૈસામાં તો યાર, આમ કોઈ કહેવા જેવું જ નહીં. કોનો આવ્યો? હા ભાઈ, હા, ચેટલા પચીસ હજાર કરોડ? અલે બુડા, તો આપણા ગીજામાં પડ્યા હોય, એ કઢાય એવા તો નહીં હતા. હા બોલ, શું કોમ હતું? શું અંબાણીએ તારા હાથ કરોડ લીધા? એ ચેટલા પહેલા, ચેટલા વાર પહેલા? બે મિનિટ પહેલા હું ફોન કરું એને, મારું નામ દઈ દેજે કે સની બ્લોગર વાત કરે છે, આપી દેશે પૈસા. હા, ધંધો તો યાર મંદો ચાલે છે, શું કરીએ યાર. આ બધા દોઢ દોઢ લાખના બબે લાખના ફોન લાઈન મૂકી દીધા, એમ કોઈ આવતું નહીં ને. એક બે ચાર સાધન ગીરવે લઈ લીધો એ જોઈ લે, બીજો ફોન આવી ગયો યાર. ઉભો રે હો ભાઈ, બે મિનિટ તને કરું. હા યાર, હા હેલો, હું અત્યારે ને થોડુંક આપણે થોડુંક ફાઇનાન્સિંગમાં આવ્યો છું, બરાબર? થોડા દસ પંદર કરોડ એક ભાઈના હાલવાના છે. હું પછી આવીને મળું, તમારે સાતસો કરોડની જમીન આપણે લઈ જ લઈશું. ગોડો રૂપિયો થઈ ગયો, પૈસા એટલા છે ને અંબાણી મેરે વોલેટમાં યાર, તમે ચિંતા ના કરશો. રિંગ રોડ ઉપર, એટલે રિંગ રોડનો બેતાજ બાદશાહ કેવું લે, સની બ્લોગર છું હું યાર, હું વાત કરો તમે બુડો. હા હા, એ તો આપણે કરીએ, કશો વાંધો નહીં, તમને પૈસા હું હાલ દઉં. આઠસો કહો ને, સારું યાડો, થઈ જશે તમારું સેટિંગ. સારું યાડો. હમણાં યાર ફોને વધી ગયા એ લોકોના, કોઈ ખબર પડતી નહીં કે હું કરું હું ના કરવું. મારું સારું નહીં કોઈ ગીરવી વસ્તુ આવતું. થોડા બે ત્રણ બાઇક થઈ ગયો અહીં ને એકાદું એક્ટિવા બીજું આવી જાય તો મજા આવી જાય. આમ કોઈ બકરો હલાલ થઈ જાય ને આપણા હાથનો તો ઓર મજા આવી જાય. હા, બકરો આવ્યો છે ભાઈ કોઈ. હા બોલો ભાઈ.
અરે ભાઈ, આપણે વ્યાજમાં પૈસા લેવાના યાર.
હા બેહો બેહો બુડા, આપણે વેચવા હાલવા જ બે આવી. આપણો ધંધો ફાઇનાન્સ નો, પૈસા લે હાલ દેવાના, પૈસો મારો પરમેશ્વર નો, હું પૈસાનો દાસ.
આપણે
જે મારું પૈસો ખાશે સત્ય સત્યના. ચેટલા લેવા આવી ભાઈ?
વીસ હજાર રૂપિયા લેવાના યાર.
એના ઉપર લેવાના
બસ આ એક્ટિવા છે આપણા જોડે, થઈ જશે ખરી?
વ્યક્તિ વાત છે, થઈ તો જશે, પણ હું લઉં છું પંદર ટકા વ્યાજ. હવે તમે યાર રાહુલભાઈ રોજ સવારે ઉઠીને હોમો મળો, રોજ સવારે ઉઠીને હોમો મળો, દાડો બગાડો એટલે દસ ટકા લઈ લે, પણ હપ્તા બપ્તા બાઉન્સ બાઉન્સ
સમજીને લેજો વ્યાજ. એકાદો હપ્તો બાઉન્સ, કાગળે બાગળે બધું કમ્પ્લીટ છે.
બાઉન્સ. હા તો કશો વાંધો ના, એક્ટિવા મૂકી જો ને વીસ હજાર રૂપિયા તમને આપણે આપી દઈએ. પણ જો ત્રીજો હપ્તો બાઉન્સ થયા ને તો ચાર બાઉન્સરમાં તમારે ઘેર આવી જશે.
એવું ના કરતા યાર, તમે ભરી દેજો ભાઈ, આપણે હિસાબ કરી લેશું.
હિસાબ કરી લઈશું તો એક ભરીશું, પણ બીજો કેટલા મહિના સુધી તમારે આમ કરવાનું? આ રહ્યું
એક બે મહિના થશે, બે મહિના ગણી લે.
બે મહિનામાં ગણી જ લેવાના, મળી જ જાય ને પૈસા પાછા.
હા હા હા, મળી જાય યાર.
નકર મારું તો ખબર ને.
અરે બે ત્રણ તો એમની બે ત્રણ જણ તો માગવા આવી જ છીએ આપણા ઘેર.
હા, નકર યાર આ તો આ તો નકર ખૂની બંકો, ચાર તો મર્ડર, પાંચ ડકેટી ને બુડા કેટલી રોબરી કરેલી એ તમને કદાચ નહીં ખબર હોય આપણે.
ના ના, મળી જાય પૈસા, મળી જાય યાર.
હો, એમ ફાઇનાન્સ નહીં બનતા હોય અમે.
ના ના, પૈસા મળી જાય. અરે પેલા ભાઈને પૂછી લેજો.
એટલે બધા પૂછો તો પૂછજો, મને ખબર છે તારું નામ સિદ્ધપુરની ગધાડીઓ વાતો કરતી હતી, પણ એનું લેવા દે.
અરે બજારમાં બહુ મોટું નામ હ.
એટલે ખબર નથી એક્ટિવા તું કયા ગીરવે મૂકવા આવ્યો હોત?
હવે અત્યારે તો કોમ કરું, વીસ હજાર આલો.
હા, ચેટલા લેવાના ચેટલા એ વાત કર હવે. વીસ હજાર આલુ.
હા,
તું ફોન પે ચાલશે?
અરે ભોગ કર દે હેડો, ગૂગલ પે કર દે હેડો.
લે હળો ખોલો સ્કેનર ખોલજો, હું મોકલી દઉં.
અરે બાપા, તમે કાઢો કરી ચેક બેક આલ દો યાર, કર દો તમે હેડો.
ના ના, ચેક બેક ને હું તમને હાલ દઉં. લાવો ખોલો સ્કેનર.
લ્યો ઉભા જો,
હા બસ લાવો, બરાબર.
લ્યો.
છેલ્લા વીસ હજાર નો તો શેટો રે, પાસવર્ડ લખવા દે.
હા, કરી દો.
તું બધા પૈસા ઉઠાઈ જાય તો મારા પચીસ કરોડ રૂપિયા અંદર પડ્યા. એ તારું મોઢું જોઈને ચોર જેવું લાગે છે. જો આયા, ઉભા રે, સર્વર ડાઉન છે.
નહીં આયા યાર, આ ચૂનો જ લગાડવા બે છે યાર.
ના ના ના, જો આઈ ગયા, આઈ ગયા, જોઈ લે.
હા, ખખડે ખખડે મેસેજ ખખડે.
બરાબર આવી ગયા ને?
હા, આઈ ગયા આઈ ગયા.
એક્ટિવા મૂકીને રફુ ચક્કર થઈ જો, બરાબર?
હો, ના ના યાર, આપડે કાગળિયા નામ ચેક કર્યું.
કોઈનું કઈ ઉઠાઈ ઉઠાઈ તો નહીં બાવતા, કોઈ વિશ્વાસ નહીં. કાગળ બાગળ તાર નોમી જ છે ને?
હો.
હા તો યાર તો થઈ જા. જોઈ લો, હવે એક એક્ટિવા આવ્યું હોય ને એકાદી સ્કોર્પિયો આવી જાય ને, બૂમ પડી જશે એની બ્લોગર ને. જો Scorpio, Mercedes, Fortuner, Mustang, Jaguar, પછી રોલ્સ રોયલ. હા, સપનો તો મોટો છે. દેવો બેવો તો ના કરવા પડ્યું આપણે પાહો. આમ આમ વાઘ જેવો ફરું અભી હાલમાં તો યાર, આપણે ગોઠવું એવું નહીં. હું મને કહેવું કે ના કહેવું, પણ હું મજબૂત વ્યક્તિ થઈ ગયો હવે. એક્ટિવા, બે બાઇક, ચાર એક્ટિવા ને ચાર રોલ્સ રોયલ આવી જાય ને, હા હા હા. પેલા ઓછા જેવું કરવું મારે. એને તોણું હતી ને તો મારે પંચાણું લાવી. ઓછાનું આ મારા આગળ હું મોટો ફાઇનાન્સર, બરાબર ને? મારા હું લેવલ જ નહીં ને એમનો બુડા ચારસો કરોડ તો ચંપલ પહેરીએ આપણે. હવે લેવલ તો જુઓ. એક્ટિવા આવી ગયો એટલે વધુ આવે એવો નહીં. હવે બંકો નહીં ગોઠ. એક્ટિવાથી પેલા આમ કઈ રેલી મારે, પછી બીજું આમ મારે, આમ તો આગળથી આમ ઊંચું કરે. ખબર તો પડે, હું એક્ટિવા તો તોડવાનું જ હોય ને. હું મને વિશ્વાસ ઉપર આપી જોઈએ ને વિશ્વાસ. ચોર જેવો તો લાગતો તો ચોર ચોરી જ કરી હશે એવું ખબર હવે એને તો. મોઢું તો ચોર જેવું હશે હશે ભાઈ. હવે તોડવાથી મતલબ છે, બીજું બધું તો કમ્પ્લીટ જ છે આપણે. હવે માજો એક્ટિવા તો કમ્પ્લીટ હો. હા હા, મજબૂત મજબૂત. શનિ વગર ના ગોઠા, બાકી બંકો બંકો બેહર બંકો. એક સાઠ સિત્તેર હજારમાં બીજું પડાય. બેહર રક્ષા કરજે માં. મજબૂત મજબૂત હોય યાર, એક નંબર ને એક નંબર હોય. બેતે બેતે બાલું બેતે બાલું હું ગોઠ્યો તો શું જ નહીં યાર. બાકી એક નંબર કર્યું હો. હા, એક્ટિવાનું વજન વજન જોવા દેજો. વજન તો છે પણ ઊંચું થઈ જાય છે. આ તો કદાચ ભંગારમાં આલવું પડે. અલ્યા ફોન આવ્યો ભાવ, એક્ટિવા ચેક નહીં કરવા દેતા. પૈસા એટલા થઈ ગયા હે ને. બોલો, અલે આ તો બીજો ફોન. આ અરે ફોનમાં આવ્યો હ. હેલો હેલો, હા બોલો. ભાઈ આપણો અલ્યા મોબાઈલ મળી જાય, પૈસા લઈને આવ્યા હો? નહીં લાયા તો તળિયો ને બળિયો બધું ઝાટક કરી દે. ખબર ને હું કોણ, સની બ્લોગર ગોઠવું ને બિહાર બંકો પોઈઝન બંકો કેવાવું હું, બરાબર? તમે કેટલા છો? હા તો આવો આવો, હું સ્ટેડિયમમાં બેસું છું, ફટાફટ આવી જાઓ. હેડો ફોન આપી દો. હા બાકી જુઓ, અભી હાલ એક ફોન લેવા આવો હો, એને હાલ દઈએ, પૈસા લઈ લઈએ, પછી બીજો ફોન ગીરવી લે. પૈસા તો બુડા ગોડો રૂપિયો હો, હાલવાના ને લેવાના ને ગીરવી મૂકવાનું વસ્તુ, બીજું આપણે શું જાજુ કરવાનું હોય એ યાર. આજકાલમાં બધા ફાઇનાન્સ શું આવે મારા હું બુડા ત્રણસો કરોડનું તો ખાલી મેં અદાણી ના આલ્યું હો. હા બરાબર, મારા હુલિયા પ્રમાણે નહીં લાગતું હોય કદાચ એમને, એટલે મેં એમને આલ્યું છે. પણ બીજું તો શું હવે જાજુ કોઈ કહેવું નહીં આપણે. પછી યાર આ કૂતરો બૂતરું બધું જબરું કરે છે તો કે ના ગોઠવાનું હોય, આપણે આને ગોઠેબલ છીએ. હવે પેલો ભાઈ આવે છે, એને આપણે હે ને પૈસા પૈસા હાલ દઈએ, લઈ લઈએ ને ફોન હાલ દઈએ. બાકી બંકો હવે ગોઠવાનું નહીં, પૈસા પૈસા મળી જશે હવે એને. ફોન હાર્યો છે નેવું ટકા એનો યાદ નહીં, ઢગલો ફોન ભેગા કર્યા, ઘેર દ પડ્યા ને બે ચાર હાર્યો પડ્યો, એ ગોડો રૂપિયો થઈ ગયો આપણા જોડે હવે.
એટલે શું મોમ આ તો એક્ટિવા આપણું હોય યાર. એટલે કેવું હો ભાઈ બ્લોગર,
બોલો ભાઈ ભાઈ બસ યાર તમારી દયા, તમે પૈસા લઈ જાઓ, હું વ્યાજ ખાઈ જાઉં.
એવું હોય એમ?
બોલો ને હું થયું?
એટલે એક્ટિવા તો આપણું ચોરાઈ ગયું અમદાવાદ રાતી એર્યું હો.
હવે યાર એક્ટિવા એક્ટિવા ના કરશો તમે. એક્ટિવા મેં અભી હાલ ગીરવી લીધું ને તમારો ફોન ગીરવી હતો મારી જોડે. તમારો ફોન લેવો લઈ લો. એ એક્ટિવા હા પૈસા ગૂગલ પે કરી દો, પૈસા એ બધું તો રેડી હ.
લાવ લાવ ફોન તો લઈ લે, તમે ગૂગલ પે કરી દેજો.
ના એક્ટિવાનું લઠ્ઠું ચોઈ લઈને આવ્યા. અભી હાલ મેં યાર વીસ હજાર રૂપિયા ગીરવી લીધું એક ગોમના ભાઈ જોડે, વીસ હજાર રૂપિયામાં લીધું ગીરવી
દેખી લો,
વ્યાજ.
બધું આવી ગયું યાર, જોવો તો ખરા.
ઓકે, એટલે હું ભૂલી જાઉં યાર, લોકો બહુ વ્યાજવા આલેલા ને એટલે યાર લો તમારો ફોન, હવે તમે છૂટા થઈ જાઓ.
પેલો ભાઈ
એ તો આવતા મહિને યાર પૈસો મારો પરમેશ્વર નો, હું પૈસાનો દાસ, જે મારું પૈસો ખાશે એનું થશે સત્યાનાશ યાર.
કશો વાંધો નહીં, હેડો ભાઈ.
હા
હવે એક્ટિવાનું કરો યાર, તો આપણું હતું.
આપણું હતું કે નતું, અત્યારે તો મારું હોય યાર. તમે યાર કોઈ એક્ટિવા ના થઈ, ચોપડી બોપડી તો ભાઈ નહીં લીધી મેં.
તમે ચોપડી બોપડી લીધી યાર? ચોપડી મારી જોડે પડી છે.
એટલે એક્ટિવા તો આ ચૂકલું તમારું હો.
હા તો
તો ચો હતું આર્યું કાલે એક્ટિવા?
એક્ટિવા મેં મૂકી દીધું આપ પેલું ખબર હે મહાદેવનું મંદિર હે,
ઓ વાહ, બિલેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, ઓ ઓ
તો એક્ટિવા મૂકી ડબલું જવા જતો હું, ફાસ્ટ આવ્યું હતું તે.
હા હા. અરે એક્ટિવા મૂકે તો તો ડબલું મૂકે તો બુડા ચો તાલ તો. હા બીજી વાત કરો, એક્ટિવા તમારે હાલ દેવાનું હો, પણ તમને નહીં હાલવાનું. જેને ગીરવે મને હાલ્યું હોય ને એને હાલવાનું હોય યાર.
હમ એટલે મારા ભાઈ હવે એક્ટિવા મારું હ, હું કાલ હવે બીજું ચોરાઈને આવ્યો ભાઈ યાર.
એને સાચું એક્ટિવા તમારું
એ ચોપડીમાં ચોરી હતો ભાઈ.
તો પેલો મને ચોર ચોરીનો એક્ટિવા પકડાઈ ગયો.
તમે જોયા વગર લો, તમે હત્તા સમજાય, ચોપડી પહેલા લો.
ઓલ્યા યાર, મને યાર ખબર નથી યાર આવું થવાનું અને બુડા ચોપડી બોપડી બધું મારે જોવું પડશે. મને તો આવું મનમાં વિશ્વાસ નતો યાર એ વ્યક્તિને યાર આવું કરશે. મને તો અમે કાળા મોઢા જેવો લાગતો હતો ચોર જેવો. મેં એને કીધું લે તું ચોરી નહીં કર્યું ને કે તારે તો કે હત્તર ફરી કે મારા આગળ પાછળ ફાઇનાન્સ. મેં તો કીધું
એટલે ફરી જ ને, કારણ કે ચોરીનો માલ આવી જાય બધાનો.
એવું જ કરાય રહ્યો.
તાણ
મને લાગે છે હવે મારે એને યાર પકડવો પડશે. કેટલા હશે તમને કોઈ ખબર એવી?
એવા મને ખબર નહીં ચોર કયો હ, કારણ કે મારા
મને મને એ રહ્યો આલી ગયો. આપણે એને ગોતવા નીકળીએ તો મેળ પડે ભાઈ હતા, કારણ કે હોદનો ટાઈમે નહીં મળે. જો પીવા જતો રહ્યો ને, જો મોકાજી બોકાજીને પી લીધું પિક્ચર પૂરું થઈ ગયેલું હોય એનું.
એનો ઉઠાવ યાર, કારણ કે આનો ચોરીનો માલ આવી જાય ને એક્ટિવા મારવું હોય, હું એક દહ ભરે હી રોકડા,
ના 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 ચોકડવું.
તો આને કઈ હપ્તો નહીં રાખ્યો અમે.
અરે પણ એ તો બરાબર, મેં તો વીસ હજાર બી હાલ કર્યા.
એ પણ તમે જોવો તો ખરા, કોકને પૂછો યાર, ફાઇનાન્સ વાળો મોટો હોય ને જે તમારા અહીં,
મને તો મને તો એવું લાગે છે માથી મોટો કોઈ ના હોય. એટલે આજુબાજુ હાથ ગમડો હાથ પરગડો બાવીસ પરગડોમાં મારા જેવડો મોટો ફાઇનાન્સ નહીં, પણ વાત બે નંબર નહીં કરતો. હું થોડું ગળપણ કરી દઉં છું. પણ આજે આ બંકો આ બંકાના હાથની માર કાશે, કારણ કે આ પોઈઝનનો બંકો છે. આ બંકો કોઈને ગોઠવ્યો નહીં નાને ને
આને મારા વગર આજે છોડવાનો નહીં. હું એ
ના યાર, કારણ કે યાર એક્ટિવા મને યાર લોકો હું લોકોને ચૂનો લગાવું અને મને બેતાલીસ પચાસ નો ચૂનો મારી ગયો. આ હું આને નહીં જવા દઉં. આજે આરે જ્યો કાઢો બાઈક નો એક્ટિવા આજે પકડી હડો એના દુનિયા.
કાઢો એવું જ એક્ટિવા લેવું હોય ને,
હા હા એરું જ એક્ટિવા લો, હું જ તોડવાનું. આને મને ગોડો બનાવી રહ્યો આમ જશે તમને બનાવી જો મને એનો ગોડો બનાવ, હું તો ગોડો નહીં. હરજો એક્ટિવા કાઢો હેડજો. હવે હસાચી બાજુ એને ગોતો પડશે.
એ મારા અંદર છે ને ભાઈ ખબરો, એ મને ખબર હે ને, એ પેલો જ ચોર હશે, પેલો ઠાકોર હતો ને એ જ લાગે આપણા.
હા હમ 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 અલ્યા રાહુલિયો જ આપી ગયો, તમે સાચું બોલ્યા.
રાહુલ આવી ગયો ને, એ જ ચોર તો આગળ બે હતો,
રાહુલિયો જ આલી ગયો. એ જગવા બે હતો ને
એને મેં પોણી ના આવ્યું, તે એક્ટિવા ઉઠાઈ ગયો.
એના ઉપર શું વીતે છે ભાઈ? પાણી આલ્યો તો આજે એક્ટિવા બચી જોત.
એટલે એટલે પોણી હવે એક વસ્તુ ભલે
મને એ મને એને મને કીધું કે હવે હું હે ને એક્ટિવા આપ્યું ને કે હવે મને એટલું તો મનમાં થયું જો કદાચ જે હે ને તો આમ આમ પેલી બાજુ પેલી દુકાન છે ને આ બાજુ ખૂણામાં આજે સ્ટેડિયમના પેલી બાજુ, એટલે જઈને બે વખતે નાસ્તો બાસ્તો કરતો હોય એનું કોઈ નક્કી ના કહેવાય.
ના તો નહીં હોય યાર, એનું કારણ કહું તો હોત ને તો હું તો જ આવ્યો, તો તો મને દેખાયો નહીં.
હા હમ હમ નહીં દેખાયો
પણ એનો ડબલું હતા, એનો ટાઈમ જોઈએ કેટલા વાગે, કારણ કે સાડા છ પાંચ વાગે ડબલું, સાડા પાંચ છ વાગી ગયા એ ડબલું જવા જેલો.
કઈ સાઈડ?
આપણા મોકાસાનો રસ્તો પેલો નવો દાદા ફાર્મ હાઉસ વાળો, તો પેલું શું કહેવાય ઓએનજીસી બીજા નંબરની, તો ડબલું લેવા જાય.
આપણે દાદા ફાર્મ જોકા. ઓવો ઓવો હા હા ઓવો ઓવો. આજે નહીં ને તોડ નાખે એનું ડબલ્યુ એ તોડ નાખે. આજે હું મારા અંગાત મસ્તી ના ચાલે લે.
લેરો લેરો.
તમે પેલા ભાઈ યાર સહન કરો. હું બેહર બંકો, હું ગુજરાતનો મોટા મોટો ફાઇનાન્સર યાર. હું આ તો યાર બે
એટલે આમાં ફાઇનાન્સ વાળી તો પણ જોતો ખરો લે, જોયા વગર લેવાનું યાર.
પણ યાર મને થોડી ખબર હોય યાર, મને તો લાગ્યું ગોમ,
એટલે પણ તને ખબર તો હોવી જોઈએ, આ નંબર પ્લેટ હું તારે હત્તા વાર લઈને આવ્યો હું.
પણ યાર મને લાગ્યું ગોમનું છોકરું ચોરી થી ના કરે યાર એ રહ્યો.
ઉઠાવો એને આજે તો.
યાર જે આજે તો નીકળીએ કાઢો યારો, ડોકો બોકો કશું જવું નહીં, હું કાપીશું યાર એને એના ડબલા ના તો ડોકું ને તો મારું નામ સની નહીં, સની બ્લોગર નહીં.
વાહ, ધોકો બોકો લઈ લઉં. એટલે હું એક સાઈડમાં મૂકી દઉં પેલા.
હા એક્ટિવા તમે સાઈડમાં મૂકી દો.
તો ભાઈ મારું લઈ લઈએ ના રવા દો.
હા લઈ લો બે બે, આજે બે એક્ટિવા બોધીને લાવીએ એને.
ના, બે એક નહીં લેવા, એનું કારણ કહું.
હા પછી જો ચોરી કઈ જે તો
એટલે ના કર,
કરશે તો હવે નું.
એટલે ના કરે લે.
અલ્યા તમને લાગે. હા તો મૂકી દો તમારી સાઈડમાં, તમારી જવાબદારી મારી જવાબદારી નહીં.
હવે હું તો મૂકી દઉં.
ના ના તમે તો ને એક મૂકો ને, મૂકવા કરો ને. હવે એક્ટિવા હે તું નહીં, એક્ટિવા લઈને આ બાપુ. હા હા તો તો રેલવે મારો, પોતાની એક્ટિવા છે તું રેલવે મારો ભાઈ, બરાબર.
આગળ આગળ તું પાછળ બે.
અલે હું ડ્રાઈવર હું યાર, મોટી ગાડીનો ડ્રાઈવર.
એટલે ચાવી ભરાયેલી રાખું હો.
હા ચાવી ભાઈ કોઈ વાંધો નહીં, એવું કોઈ જરૂરત નહીં, આપણે આબાદથી જ નીકળી જઈએ. આમ મોનો ના લે મારો મોનો નહીં યાર, આપણો અમથી નીકળીએ.
ના, એટલે જ જઈએ આપણે સીધા.
હું જે કહેતો સત્ય કહેતો હશું.
એટલે આપણે સીધા જતું રહેવા યાર.
અલે આ મારું મેં કીધું મોનો,
હા તો લે હેડો તાન.
મેં કીધું એમ ચાલે, મેં કીધું મજબૂત કીધું હોય યાર. હું ને આજે તો એનું નામ મારું તો જોવા ખાલી નહીં યાર. સનભાઈ યાર સની બ્લોગર ને બનાવી જોઈએ, એને થોડો કોમ છે યાર. હું થોડી
એટલે તારા જેવા તો બધાને બનાવી ગયો.
અલ્યા મારા જેવા એને ઘણાય મળ્યા હશે, પણ સોની બ્લોગર વસ્તુ અલગ છે યાર. આજુબાજુ ગમનો ખાલી નામ પૂછો કે સની બ્લોગર હું છે, એટલે યાર મને બનાવી જોઈએ કે રેદુ ફેદુ આદમી. હવે ફટાફટ ના આવો તો નીકળવાનું કરી આપજો ફટાફટ.
લેડો લે દોડાવો. એમાં ડબલાની ઉપર થઈ ગઈ હે.
હા
પીધા વગર આ પીધા વગર નખવાની જ આવતી નહીં મારા દિવસ. આ લોકોના વેચવા પૈસા લીધા હી, પણ આ લોકો હોતવા આવશે મને મને લાગી રહ્યું છે. આ મારા દેહ હોજે મારી નહીં તો સારું છે. આ રોજ પીવાની આદત પડી છે, ખોટી પડી છે આદત. કોને પીધા વગર તો આ બધા પૈસા ઓમ જ હોય છે. વીસ હજાર રૂપિયા વેચવા લીધા, બધા પીધામાં જતા રહ્યા. અને પીધા વગર તો અખાતું નહીં, ખવાતું નહીં, કશું નહીં.
મળ્યો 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 મળ્યો.
અલે આઈ ગયા લે વ્યાજખોર આઈ ગયા.
એ ઓરે ઓરે એ ઓરે એ એ
એ ઉભો રે, ઉભો રે, કાળ
એ
એ એ ઉભરે ઉભરે એ દોડે દોડે.
કાઢી, ઉભો રે. દોડાય દોડાય, એકલો દોડાય
અલે ઓરે હું એક્ટિવા હું ભૂલી જાઉં ભાઈ, એવું કામ થાય. એ ઓરે
દોડાય. દોડાય.
ઓરે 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 સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર. ઉભરે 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 ઉભરે
ઉભો રે.
મારતા નહીં હો, મારતા નહીં કઉ છું.
ના ઉભરે. બે મિનિટ બે મિનિટ હાથ ના ડાસો પેલો મારી વાત.
આ આ બધું હું બોલે?
આવું લે
એટલે આ તો મારા મર્દની દવા છે.
અલે પણ બે મિનિટ એકલું એકલું ભાઈ ભાઈ ને પણ
આ ટેન્શનમાં પીવું પડે છે.
અલે આ ટેન્શન નહીં.
અલ્યા વીસ હજાર નું ગહીન છે એનું ટેન્શન.
બે બે મિનિટ બે મિનિટ નો આ બધું શિકાર સોઈ લઈને આયા એ બધું.
મારે એકલા ઉઠાઈ ગયો હી.
એટલે પીવું પડે.
અરે બે મિનિટ, આ એક્ટિવા કોણ ગીર્યું મને આપી ગયું?
અરે એ તો મને ખબર નહીં, મારું છે યાર.
બોલ,
હવે તારું છે. બે મિનિટ મને મને બોલવા દો.
હું ચોપડી બતાડ, ચોપડી બતાડ.
અરે ચોપડી મને ખબર. અરે ચોપડી ઉંદીરા ખાઈ ગયા.
તમે બે ભાઈ એ હોભળો, એ ભાઈ મારું પેલું આવો ભાઈ, તારું આવી છે, મેં લીધું એક્ટિવા કીધું મારા ઉપર બધું.
પ્લાસ્ટિક ની ઊંધે કઈ રીતે કઈ ગયો?
ભાઈ એક્ટિવા તું મને નતું આપી ગયું.
એક્ટિવા પેલા બાપુ તોય મેં સોરાયું છે. પંદર હજાર રૂપિયા ભર્યા છે યાર, પંદર હજાર રૂપિયા ભર્યા છે, પંદર હજાર.
કેટલા હાલે? કેટલા ભર્યા? વીસ હજાર તો એમાં અંદર ગીરવા મૂકો. ત્યાં તો એમ કહેતો કે મારો એક હપ્તો બાઉન્સ.
અરે એ તો ટેન્શન હતું એટલે પૈસા લીધા હતા, કોમ હતું તે.
હાલે આવું કર્યું પૈસાની તે બે ઉભા રહો, મને વાત કરવા દો.
અલ્યા
પૈસાનું તે આવું કર્યું,
અરે પૈસા તો મારા કોમ હતું તો લીધા, તમારા પૈસાથી મતલબ.
આ પી ગયો. પૈસાની વાત છોડ. આ ત્યાં ભાઈના ઘેરથી એક્ટિવા ઉઠાવી છે. હવે વાતની એક વાત છે,
પૈસા તમારા અહીંયા મળી જશે, ચોરીનો માલ નહીં, મારો માલ છે.
પૈસા ચોરીનો માલ નહીં.
અલ્યા ચોરીનો માલ નહીં તો ચોપડી બતાડ લે.
એ ભાઈ કોલર ને પકડવાનો.
નો નોમે કુના,
એક બે મિનિટ શાંતિ રાખ તું મારી વાતો પર.
નોમે કુના.
નોમે આ ભાઈના છે.
તમે બતાવો પેલા તમારા નોમે હોય તો હું બતાવી
અલ્યા ફોટો
એટલે નોમ
દઉં મારો કાગળિયો.
મોટો બતાડ દઉં ચોપડીનો,
હા બતાવી દો,
લે ભલે. હા
મારી મારી ભૂત બનાય.
બતાવી દો, હા બતાવી દો.
હા હા બતાવો બતાવો, દેખાડ નો ખાના બી હાલ ખબર પડી જાય આને. અને યાર તું પી જઈશ, આ ધંધા કહીશ બીબી નો ચેટલા લાયો તો આર્યો. લે લો
જો
હા હા કાગળિયો તો વીસ રૂપિયા કિલો મળી છે યાર.
જો બોલે બે મેં હું કરી છે આ વીસ રૂપિયાનું કપડો નહીં તાવ પૌવો કે વીસ રૂપિયા કિલો મિલી.
આ વીસ રૂપિયા કિલો મળી છે,
આરસી બુક છે તાવ કાકો
આ ભંગારમાં મળી છે યાર.
અલ્યા ભંગારમાં લે તી કેવું
બે તો લીધું જ છે. બે મિનિટ હાથ આવ પર મારો પેલો વખત છે, તમે ના આડો છો. બે મિનિટ તું કહીશી કે વીસ રૂપિયા મળો. આરસી બુક તારો કાકો આઠ હજાર રૂપિયા આવી છે, વીસ રૂપિયા નહીં આવ્યો.
અરે તમારે ડુપ્લિકેટ કઢાવી તો આવી જજો યાર.
હું આવી જજો તાજો ડુપ્લિકેટ મોણો નહીં.
આજે બધું ઈઆઈ ના જમાના બધું નીકળે છે યાર,
તું મને તું તું મને તું મને વીસ હજાર રૂપિયા હાલ મળી જશે ને બી હાલ હાલ.
મળી જશે, વાયદો કરું છું યાર.
તે બાબ હું વાયદા નહીં જોતો, હું વાયદા નહીં ગમતો.
પૈસા નહીં મારે જોઈએ તાર, દેવું થઈ ગયું, પૈસા પૈસા નહીં મળી.
હું પૈસા નહીં એટલે દેવું ને એ મારે કોઈ લેવા દેવા નહીં, મારા કોઈ આ પૈસાથી લેવા દેવા નહીં, બરાબર? તું બકા જે હોય ને પૈસા પૈસા મારા બધા હાલ દેજે તું. તને સો ટકા એક વાત નહીં હો વાત કહી દઉં હું.
લઈ જજો યાર, કાલે
હાલે
તું બગા બોલ્યા વગર પેલા પૈસા મૂક.
પૈસા તો તારા મૂકી દે બરાબર.
કાલે આઈને લઈ જજો યાર.
હું કાલે આવીને લઈ જા લે.
કાલે કાલે હું એ લે, કાલે
હું લે કાલે આ તો કોઈ બે મિનિટ બે મિનિટ મને બોલવા દો.
અત્યારે પૈસા પૈસા નહીં,
આ તો કોઈ પેલા હું કે હું કે વિકા કારણે શાકભાજીનો વેપાર તો કાલે આવીને પૈસા લઈ જજો.
તમારા પૈસાથી મતલબ.
પૈસાની મતલબ નહીં.
અલ્યા પૈસા લેવું તું ચોરી કરી એટલે ભાઈ પૈસા પૈસાની દાદાગીરી બતાડી.
બે મિનિટ પૈસા પૈસાની લઈ ને પૈસા.
હા
એ ભાઈ આ ભેંસને કહી દો, સમજાઈ દો,
હા હા મારી વાતો બોલો, મારી વાતો બોલો.
આખો જા તું, આખો જા,
ના મારી વાતો બોલો આજે.
તું અના તું આખો જા લે.
ના ના મારી વાતો બોલો, મારા પહેલા પૈસા લેવાના આવી મને લેવા
તારે વીસ હજાર લાખ રૂપિયાની એક્ટિવા લે.
એવું નહીં લેવા. ઉભો રે, મારી વાતો પર પેલા પૈસા મારે લેવાના ભાઈ. તમારી વાત લાખ રૂપિયાની ભાઈ મારા તું ગમે તે મારા વીસ હજાર રૂપિયા એટલે હું આ ભાઈને એક્ટિવા હાલ દઉં. તું પી આવા ધંધા કરી અમારે ના.
તમારા પૈસા મળશે. એક્ટિવા મારું છે યાર.
હું એક્ટિવા તો આવું છે, એક્ટિવામાં આવું છે બોલે છે.
આ એક્ટિવા પેલા બાપુ તો મેં લીધેલું છે.
લે એ ઉભો રહો, ઉભો બાપુ તો તમે લીધેલું વાત. બે મિનિટ ભાઈ. આ ભાઈ પી ગયેલો આના બધા મોથાકૂટ કરવા જેવું નહીં. આ બોતડો મોણો તોતડું બોલે છે, બોતડો મોણો બકરા જેવો આ ભાઈ છે. મોઢું જોવા જેવું નહીં, શકલ લેવા જેવા નહીં, દાડો બગાડવા જેવું નહીં.
આ હેડ
એ હેડે નહીં ભાઈ.
પૈસા મારા શનિભાઈ ના જોઈ લીધેલા છે ને, હું પૈસા આલી દે
અરે
બોલે ના. બે મિનિટ
યાર.
શનિભાઈ ની
એ
બે બે મિનિટ
મોબાઈલ
ભાઈ મોબાઈલ ના છે યાર.
બે મોબાઈલ મળી ગયો, મળી ગયો, પકડો તમે મોબાઈલ લો, બરાબર?
ભાઈ લાય.
આ મોબાઈલ વેચીને પૈસા મને આલી દેજો ને એક્ટિવા તમારું લઈ જજો, બરાબર ને?
અરે ભાઈ, એ બધા નાટક કર્યા વગર તું જ મોબાઈલ રાખ ને, એક્ટિવા હું લઈ જાઉં.
હા તો એવું કરીએ, મોબાઈલ હું રાખું, એક્ટિવા તમને તમને આપી દીધું.
ઓ
આ જન્મમાં મળ્યો વભર.
આ વીસ હજાર
બે મિનિટ મને બોલવા દો તમે.
હું એક આલે, એક કોણ પટોણી તો આલે.
હા ના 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 યાર, હું માર અરે મારા ઘરાક છે, મારવા થોડી લેતો હશું.
અલે ના સીનો, એક તો ખાવી પડે બકા દે.
ના એ કે ના ખાવી પડે તો સમજ્યા ભાઈ ને આલી દીધો ફોન તો યાર એને. ભલે દાઉડિયો છે, મોય બોકડા જેવો છે, મુડા સકલ લેવા જેવો નહીં, કાળો મેચ છે, બલાડો છે.
બજારમાં નોમ છે યાર,
અરે બજાર છે તારા કાકાની બજાર તારું.
અલે બજાર એટલે મારા હારા ચોરી,
અરે ઓ બો બો
બજારમાં કેટલું નોમ
એટલે
બો
છે
મારા ચોરી કરી
એ
ખબર નહીં
ભાઈ.
ઉભો રહો,
પડતી હો.
હા, અલે તું આગો જા લે, તું આગો જા લે.
ઉભો રહો, ઉભો રહો. મારી વાત સાંભળો તમે, તમે મારી વાત સાંભળો.
હાથ ના અડાડતા.
અલે આમ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉભો રહ્યા, હું ઉભો રહ્યા. સોડ પેલા આને શોધો, મારું મોં રાખું, મારું મોં રાખું તો નહીં રાખું.
તમારું મન રાખું, ચાલો હેડો.
હોભળ, આ જન્મમાં એક મળ્યો. મારું નામ સની બ્લોગર, કોઈને પૂછવા પૂછી લેજે. દાઢું બાઢું તમે બોકડો બનાવી નાખે, બરાબર? નેકળે છે ગાડિયા આટલા મળ્યો મળ્યો મળતો.
આ લોકો આવતા નહીં હોય છે
અરે આવતા ની તારી
અલે
પૈસા લેવા.
તારી ના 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 લે જાને ને જાને ભાઈ, ભિખારી મારો જેનું ગોડો
મારા યાર, હા લો લો તમારા ચપ્પલ લો. અઠ્યાવીસ કરોડ નું ચપ્પલ,
જોઈ લે, મારો બોટો નોખો દાવડિયો.
અઠ્યાવીસ કરોડ નું ચપ્પલ પહેરો યાર.
હા
નાઇકી વાળાને આપણે પૈસા લે
નાઇકીનું પ્રમોશન કરવું ભાઈ, હું સાતસો કરોડ પ્રમોશન લીધા.
એવું હો. નવસો કરોડ ની વાત હતી કોક.
એ તો ત્રણસો ત્રણસો કરોડ તો જીએસટી કપું.
ઓહો, લ્યો
હેલો ઘર બાજુ ન કરીએ. એ તો જો ને આ ફોન ગીર ગીર મારું રમ.
ઓ.